મારા બેટા બેંક વાળા તો લોહી પીને ઓહન પડી ગયા હા ને, તો મને આમ જીભું હરામ કરી નાખ્યું. હવે લાડોલ ને બાય બાય કરી દીધા ને હવે આવી ગયા આપણે મેહોના. પણ પૈસા હતા ગમનભાઈ ને બધા પતી ગયા છે. હવે 700 રૂપિયા વધ્યા હતા, એ પતી ગયા હવે મેહોણા. પણ હવે મને એવું લાગે છે ને, ચોક વર તો કરવો પડશે. અલ્યા તારી એક ભાઈ બેહ્યા હતા ચશ્મા બસમાં ઠઠાઈ નવા વર્ષ
No, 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 no.
વળી મેળ પડી જાય આમ કરી તીર દઈને તીર નાખીએ. જો તીર અડી જાય તો વળી મોકો મળી જાય. ઓહો, કેમ છો ભાઈ?
બસ મજા મજા, આવો આવો.
ઓહો યા, હમણાં 5 મિનિટ હું કહો તો હમણાં ઓળખાણ બોળખાણ બધું વાળી દો.
તો ઓળખો ના પડે તો ના.
કેમ છો ભાઈ? હગા બે હવાનું નહીં કયો કહું તમે તો ઈએ પાછા.
હો, બસ મજા. બે બે બેટા, લાય ખુરશી, લાય ખુરશી, લાય પાણી પાણી હાલ.
હગો બહુ ભોરિયો લાગો હો ભાઈ, બહુ ભોરો હગો લાગે છે.
હોય યાર,
હગા તમે નવો લુગડા બુગડા ઠઠાયો છો, પણ કોક ટેન્શન જેવું લાગે છે તમારું. હો,
No, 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 no.
હું ટેન્શન છે?
અમારે એક છોકરો, એનો સંબંધ થતો નહીં યાર.
છોકરો લગન કરવા?
હોવે. હોવે,
ઓહો, તો તમે ભગવાન ના મળી દીધું યાર, તમારું કામ થઈ ગયું યાર.
એ સંબંધ કરી દે ફાઇનલ.
છોકરાને બોલાવો બોલાવો બોલાવો, જલ્દી બોલાવો, એને કરાવી દઈએ.
હા, જો ના ઉભો રહ્યો.
ઓહો, મારો બેટો બંકો લાગે છે હો.
હા,
હા, ચલો વર થયો બેટા તારે?
મારે 18.
18 વર્ષ થયો ને, 18 વર્ષ જરૂર છે આપણા. અગા થઈ ગયો તમારું હગું થઈ ગયું સમજો તમારા છોકરાનું હવે.
કઈ રીતના?
અરે તમે જોવો ખાલી 2 મિનિટ ઊભા થો યાર, મારે કહેવાનું તમારા છોકરાને લગ્ન કરવો છે ને.
હોવે,
મેં ઘણી કન્યાઓ લાવી આલી અને બધું ઘરનો ને પહેરાવી દીધા. મેં આ દિવાળી પર મેં લગભગ 25 થી 35 છોકરા પહેરાવી દીધા.
એવું
તાર યાર તમારા છોકરાને પહેરાવી દઈએ.
બરોબર.
આમ બીજું બધું ધંધા પાણી શું કરો?
બસ ધંધા પાણી તો ખેતી કરું.
ખેતી કરો છો?
હોવે.
હા, પડ્યો
ના, પીવાનું તો હું નહીં પીતો.
પીવાનું નહીં, પાણી પડી કેટલી છે?
થોડી છો. હોવે.
હોય તો થોડા ખબરા કરો.
ચમ પેલા પેલા માગવા દે?
અને આ પેલા પેલા એટલે તમારો સંબંધ નહીં કે હાલ તો કીધું યાર આગા કે મારા છોકરાને સંબંધ કરવો હોય ને યાર. હા તો પહેણાવા નહીં ઓય બેટા.
તો સંબંધ તો કરવાનો જ છે યાર.
આ જો જો આવડા આવડા મોટા છોકરા થયા ને તમે પહેણાવતા નહીં યાર. હું પહેણાઈ દઉં યાર. તું જા, તારા વાત ના હોભળે. જો તારા છોકરો ભાઈ હગા હે ને, આ ઓરી આવતા આવતા તો ગોરિયો તારો ઘેર.
ફાઇનલ.
અરે દાદા બનાવી દો, હું વાત કરે તને યાર.
બરોબર.
લાવો પડ્યા હોય તો હાલો.
No, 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 no.
હોભરો, કેટલા કેટલા પડ્યા?
વચ્ચે જેવું પડ્યું.
પોચ લાવો લાવો. એ ગણવા નહીં, લાવો ગણવા નહીં.
હમ.
ગણશો તો પાછા કોઈક ભારી જા. તમારા ઘરનું કે કારણ આ તો કોઈ કહેવાનું નહીં કે હગા માટે પૈસા લે હો.
હા હા હા
અને હોભરો, આ પૈસા લે કોઈ નોમ નહીં દેવાનું, પણ વાત નહીં કરવાની.
હા, પણ તમે તો પૈસા ને આ પૈસા તો લીધા, પણ ના લે તમારો નંબર, ના લે એડ્રેસ ગામનું કઈ તો એવું ઓળખાણ તો આલવી જ પડે.
હા અલ્યા મુદ્દાની વાત તો રહી અરે યાર, મારું ગામનું નામ છે ગોગંબા અને મારો નંબર છે 0 છે ગગા 97260.
No, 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 no.
હા
આજુબાજુ ખાલી,
ખાલી.
એટલે ખાલી એટલે નંબર 97260 9586.
હા હા, બરોબર.
આ નંબર લખી દીધો, લખી દીધો ને?
હવ હવે તો યાદ રહે મને.
મગજમાં યાદ રહી ગયો ને? યાદ રહી ગયો ને?
હવ
તમારા છોકરાને હગું થઈ ગયું સમજો.
એવું ફાઇનલ ને?
અરે ફાઇનલ હગા, બંકો બંકો.
હા, ભાઈ હું ફોન કરે.
ફોન કરજો અને બોલ્યા વગર કોઈને વાત ના કરતા હો. પૈસા હું હેડું છું, જઉં છું, કારણ કે મારે શું છે, એક જગ્યાએ બીજી કન્યા લાવવાની હોય ને તે.
ઓ
આ તો તમારું વળી થઈ ગયો ના, પૈસાની ટેન્શન લેતા ને પૈસા ભગવાનની પેટી મૂકી દીધા છે. અને ગમનભાઈ તમને છોકરાને વાગતે ગાગતે લગ્ન થઈ જાય હો.
એ હા, એ આવજો તાન.
એ આવજો, જીવ તો નહીં પડતા ને?
ના ના, જય માતાજી.
પાછા આપી દઉં.
ના ના, આવજો.
હા, બહુ ભોરો માણસ હો ભાઈ. ગમનભાઈ 500ની જરૂર હતી, થઈ ગયું છે 5500, 5000નું. દોરો જલ્દી દોરો.
હા, પેલો ભૈયા તો ભગવાનનો માણસ હતો.
અલ્યા પપ્પા, શું થયું? પેલો ભાઈ આવ્યો તો કરી ગયું.
એ ભૈયા આવ્યો તો ને, એ તારા સંબંધની વાત લઈને આવ્યો તો, તે 5,000 તો ચોટલો તાર થઈ ગયો.
પણ હગું થઈ જાય ને મારું?
હા, ફાઇનલ ફાઇનલ, તારા ચિંતા ના કરતા કોઈ, સગો સંબંધ થઈ જાય ફાઇનલ.
ના, હોળી તો ઘોડે ચડવાનું હો.
હા હા, ચાલી દે.
હા.